શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, તો આવો અને ટોઠા, ડુંગળીયું, રગડ, હલ્દી જેવી અમારી અનેક સ્પેશિયાલિસ્ટ આઇટમોની મોજ માણો શ્રી વસંતા હલ્દી સેન્ટરમાં. તો આજે જ પરિવાર સાથે પધારો. પેરેડાઇઝ કોમ્પ્લેક્સ, HP petrol પંપની બાજુમાં, કડા રોડ, Visnagar. Mobile number 9824665013, 6353159 743.
Visnagar શહેર અને તાલુકા રાજપૂત સમાજ દ્વારા તારીખ 31/12/2023ને રવિવારના રોજ શહેરની શેઠ શ્રી પીજે ચાવડા હાઈસ્કૂલ ખાતે વિસનગર શહેર રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ તેમજ સમાજના નવીન નિમણૂક પામેલા યુવક યુવતીઓ તેમજ નિવૃત્ત થયેલા વડીલોનો સન્માન સમારોહ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં સમાજના ધોરણ 1થી 12 તેમજ સ્નાતક, અનુસ્નાતકમાં અભ્યાસ કરતા 200 જેટલા વિદ્યાર્થીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમ થકી સમાજને નવી દિશામાં લઈ જવા માટે બાળકોને નવી શિક્ષણ ટેકનોલોજી શીખવવા માટે આયોજન કરાયું હતું, જેમાં શાળા ખાતે અદ્યતન લાઇબ્રેરી બનાવવામાં આવશે. સાથે સાથે દાતાઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આજના કાર્યક્રમમાં સમાજના આગેવાનો તથા વડીલ બહેનો અને વિદ્યાર્થીઓ સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. આજના કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે આ વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ, ઉદ્યોગ અને શ્રમ રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, વિજાપુરના ધારાસભ્ય શ્રી સીજે ચાવડા, શ્રી જયરાજસિંહ પરમાર, ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ પ્રમુખ કનકસિંહ ટી ચાવડા, કાર્યકારી પ્રમુખ ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ દિનેશસિંહ ચૌહાણ, ડીવાયએસપી વિસનગર દેવાંગ રાઠોડ, પ્રાંત અધિકારી વિસનગર પ્રિયંકાબેન ચાવડા, નાયબ મામલતદાર વિસનગર, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શ્રી રજુજી પરમાર, જયદીપસિંહ પરમાર, સરકારી વકીલ બળવંતસિંહ રાઠોડ, કન્વીનર વિસનગર રાજપૂત સમાજ સહિતના સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે
ઓછામાં ઓછા હું જ મારી સમજમાં 5થી 7 ધર્મો એવા છે કે કોઈએ પ્રબોધેલા હતા, કોઈએ સંબોધન કરેલું હતું, લખાયેલા હતા. એ લખવા વાળાનું નામ પણ અત્યારે ભગવાન તરીકે એમના એ લોકો માનતા હોય. પરંતુ આપણા ત્યાં હિન્દુસ્તાનમાં એકમાત્ર સંસ્કૃતિ આપણી દુનિયામાં એવી છે, કેવી રીતે ઉત્પન્ન થઈ, કેવી રીતે વધતી ગઈ. ભગવાન રાજા રામ હોય, કૃષ્ણ ભગવાન હોય, એના પહેલાનો પણ ઇતિહાસ, વેદ, ઉપનિષદો, પુરાણ, વેદ વ્યાસ વગેરે આપણા જે તે વખતના અને કદાચ ભગવાન રામથી પણ જૂનો સનાતન ધર્મનો ઇતિહાસ એ સતત ચાલતો આવ્યો અને એની અંદર બધી જ ઘણા બધા આપણા ધર્મગ્રંથોની વાતો રિલેટેડ કરી અને નોવેલના સ્વરૂપમાં પણ ગણવાવાળા આજે પણ હયાત છે. પરંતુ તમે કૃષ્ણની મહાભારત વાંચતા હો તો આવેલા પાત્રોના પણ ઇતિહાસ હોય છે. એકે એક પાત્ર, કોઈ પાત્ર તમને એવું નહીં મળે કે જે ભૂતકાળની ઘટના સાથે રિલેટેડ ના હોય અને કોઈએ સંબોધેલી નહીં, કોઈએ આપણી ધર્મને લખેલો નથી, પરંતુ એક સમાજથી પેદા થયેલો, એક સમજથી પેદા થયેલો અને જીવન જીવવાની રીત શીખવાડતો આપણો સનાતન ધર્મ અને એ ધર્મની જાળવણીમાં એને ટકાવી રાખવામાં આપ સૌનો જે સહયોગ છે, રાજપૂત સમાજનો જે સહયોગ છે, કદાચ અદ્વિતીય છે. આપ સૌને આ જ પરંપરા ક્યાંક સમયની સાથે બદલાવ પણ જરૂરી હોય છે. હંમેશા કોઈ પણ ઊંચું વૃક્ષ હોય અને ભરાવદાર હોય તો વાવાઝોડું આવે તો ઉખડી જાય, પરંતુ વાવાઝોડાની સામે તાડનું વૃક્ષ હોય, સીધે સીધું ગયું હોય, એ ક્યારેય ઉખડતું નથી, કારણ કે સમયની સાથે, પવનની સાથે વળતર શીખ્યું છે. અને હવેના સમયની અંદર સમાજના આપણા વિદ્યાર્થીઓ, બાળકોને આપણા ડીએનએમાં રહેલી શુરવીરતા, વચન, વટવાળી વાત પણ સમયની સાથે પરિવર્તન, હવે શૂરવીરતાના માપદંડો પણ બદલાયા છે, વચનના માપદંડો પણ બદલાયા છે અને શૌર્યના માપદંડો પણ બદલાયા છે. એવા સમયમાં સમયની સાથે પરિવર્તન પણ એટલું જ આવશ્યક છે. અને મને વિશ્વાસ છે, એક સમય હતો કે પહેલા તલવાર ચાલતી, આજે પેન ચાલે છે. શૂરવીરતા મેદાનમાં લડવાની જગ્યાએ, અને આજે પણ કેટલાય રાજપૂત સમાજના હજુ સરહદે લશ્કરની અંદર, અર્ધ સરકારી બળોમાં, પોલીસમાં ખૂબ મોટી સંખ્યામાં જ્યાં શૂરવીરતાનું કામ હોય, બહાદુરીનું કામ હોય, ત્યાં એ સેવા આપી જ રહ્યા છે. પરંતુ એડમિનિસ્ટ્રેશનની અંદર અને એક વહીવટકર્તા તરીકે પણ આપણા કેટલાય યુવાનો આજે એમાં ગોઠવાઈ રહ્યા છે અને તમામે તમામ સમાજ જાગૃત પણ થઈ રહ્યા છે. ચૌધરી સમાજ હોય, રાવળ રબારી સમાજ છે કે અન્યત્ર કોઈ પણ સમાજ હોય, દરેક સમાજનું એક આગવું કેરેક્ટરિસ્ટિક હોય છે. પાટીદાર સમાજ છે તો એને ધંધામાં વધારે રસ હોય, વાણિયા હોય તો પણ એને ધંધામાં રસ હોય.
એ કેરેક્ટરિસ્ટિકને એક ગોળામાં કેદ ના કરતા તમામ ક્ષેત્રો હવે ખોલવાની જરૂર છે. દરેક સમાજને વહીવટની અંદર જવાનું, વેપારની અંદર જવાનું, પ્રોફેશનલ એટીટ્યૂડ સાથે ઉદ્યોગપતિ બનવાનું, આ દરેકે દરેકે શીખવું પડશે. કારણ કે સર્વાંગી વિકાસ એક બાજુ ન હોઈ શકે. એક જ દિશામાં સમાજ વિચારે કોઈ પણ સમાજ, તો એનો સર્વાંગી વિકાસ ના થાય. અને આપણે પણ થોડા ઘણા ગાંઠિયા અંગ્રેજો આપણા દેશ ઉપર શાસન કરી ગયા, ક્યાંક ને ક્યાંક આપણી કમજોરી છે. અને ઇતિહાસ હંમેશા આપણને શું શીખવે છે? ભૂતકાળમાં કરેલી ભૂલો વર્તમાનમાં શીખી અને ભવિષ્યમાં એ ના થાય એની ચિંતા કરવાનું શીખવાડે છે. ઘણા લોકો કહે કે ઇતિહાસ તો ગયો, હવે એને ભણીને શું કામ છે? ઇતિહાસમાં થયેલી ભૂલોનું પુનરાવર્તન એ ભવિષ્યમાં ના થાય એની પણ ચિંતા બધાએ હળીમળીને કરવાની છે. સબકા સાથની વાત આવે એટલે એકલ દોકલને 2, 4, 5 મતોના આધારે નહીં, માન્યતા જે હોય, વિચાર જે હોય, વિચારસરણી જે હોય, પરંતુ અંતે તો ડેવલપમેન્ટ એ ભારતનું હોય. અને ભારતના મંત્ર, વિકાસના મંત્ર સાથે જ્યારે ચાલવાનું થયું છે, અને આપણા માટે તો હવે ખૂબ શ્રદ્ધાનો વિષય જ્યાં જ્યાં આપણા પડ્યા હતા.
મારું નામ બલવંતસિંહ રાઠોડ. આજે ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના પ્રટાંગણની અંદર શેઠ બીજે ચાવડા હાઈસ્કૂલની અંદર વિસનગર શહેર રાજપૂત સમાજ અને તાલુકા રાજપૂત સમાજનું આજે ઇનામ વિતરણ અને સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો, જે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓ જે એમને ઇનામ આપવાનો અને જે ગવર્મેન્ટની અંદર નવી નિમણૂકો પામેલા યુવક યુવતીઓ હોય એમને અને ગવર્મેન્ટમાંથી નિવૃત્ત થયેલા જે સમાજના વડીલો છે એમને પણ સન્માનિત કરવાનો આ કાર્યક્રમ હતો. તો આજે જે ઉપસ્થિત મહેમાનશ્રીઓમાં અમારા વિસનગરના પનોતા પુત્ર માનનીય ઋષિકેશ પટેલ, કેબિનેટ મંત્રી આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી, એવા જ અમારા સમાજના ભામાશા એવા બલવંતસિંહ રાજપૂત સાહેબ, જે કેબિનેટ મંત્રી ઉદ્યોગ અને શ્રમ વિભાગ, એવા જ અમારા ચાવડા સાહેબ, જયરાજસિંહ પરમાર સાહેબ, એ લોકો હંમેશા સમાજને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિતિ, પોતાનું વ્યસ્ત કાર્યક્રમ હોવા છતાં પણ એ લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તો આ તબક્કે એ બધાનો પણ હું અહીંયા આપના માધ્યમથી ખૂબ ખૂબ આભાર માનું છું. સમાજનું આ ફંક્શન સમાજને નવી દિશામાં લઈ જવા માટે, સમાજના બાળકોને શિક્ષણ ક્ષેત્રે નવી ટેકનોલોજી માટે ઉત્સાહિત કરવા માટે, પ્રેરણા કરવા માટે અને સમાજના આ સંકુલમાં નવી ટેકનોલોજી અને નવી જે માન્યતાઓ છે એ આવી છે એને સંસાધનો પૂરા પાડવા માટે અમે વિસનગર શહેર રાજપૂત સમાજ અહીંયા એના માટે જે કંઈ પણ કરી શકે એ અહીંયા દાતાશ્રીઓ અહીંયા ઉપસ્થિત હતા, તો એમના પાસેથી દાન લઈ અને અદ્યતન લાઇબ્રેરી પણ બનાવવા જઈ રહ્યા છીએ કે એ અદ્યતન લાઇબ્રેરીનો ઉપયોગ કરીને સમાજના યુવક યુવતીઓ અહીંયા વાંચન કરીને સારા ક્લાસ 1, ક્લાસ 2 અધિકારીઓ થઈ શકે એ માટે સમાજનો ઉત્તર ગુજરાત રાજપૂત સમાજના ગણી શકાય એવા વિસનગર શહેર અને વિસનગર તાલુકાના આજુબાજુના ગામડાના પણ રાજપૂત સમાજના આગેવાનો, યુવક યુવતીઓ આજે બહુ મોટી સંખ્યામાં પધાર્યા એ અને વિસનગરના પીજે ચાવડા હાઈસ્કૂલના ક્રીડાંગણમાં ખૂબ જ સુંદર આયોજન થયું એ બદલ અહીંયા ઉપસ્થિત સર્વનો ખૂબ ખૂબ આભાર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.